માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે પાટણમાં પણ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર અને ઉત્તર Gujarat યુવક મંડળ સંચાલિત એમએન હાઈસ્કૂલના ઉપક્રમે આવો કરીએ માતૃભાષાનું મહિમાગાન આ વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર રૂપેશ ભાટિયા અને શિક્ષક ZN સોઢાએ વિદ્યાર્થીઓ સમક્ષ માતૃભાષા ઉપર વક્તવ્યો આપી માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું. આ સાથે જ મુખ્ય વક્તાઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ માતૃભાષામાં હસ્તાક્ષરો કરીને ઉજવણી કરી હતી. સરકાર સાથે વારંવારની નિષ્ફળ મંત્રણા બાદ હવે ખેડૂતો દિલ્હી કૂચ કરવા માટે તૈયાર છે. એમએસપી.